આપ જોઈ રહ્યા છો Spark Today News. ચોર્યાસી વર્ષના મોક્ષતિલક મહારાજની બસો ને ત્રેપનમી આયંબિલની ઓળીના પારણાનો પ્રસંગ અલકાપુરી જૈન સંઘ ખાતે ઉજવાયો છે. ચતુર્વિધ સંઘ વાસ્તે ગાસ્તે સરલાબેન બિપિનચંદ્રના ઘરે પહોંચ્યો. પન્યાસ પ્રશ્મય વિજયજી તથા મુનિરાજ મણિરત્ન વિજયજી મહારાજે વ્યાખ્યાન પણ ફરમાવ્યું છે. જૈનોમાં જપ, તપ, વ્રતનો ખૂબ મહિમા ગાવામાં આવ્યો છે. જાણીતા જૈન અગ્રણી દીપક શાહે જણાવ્યું હતું. આજે ધૂળેટી પૂનમના દિવસે અલકાપુરી જૈન સંઘમાં રામચંદ્ર સુરી સમુદાયના ચોર્યાસી વર્ષના બસો ને ત્રેપનમી આયંબિલની વર્ધમાન તપની ઓળીના તપની અનુમોદનાના પ્રસંગે સવારે શક્રત્વ અભિષેકનું પણ આયોજન કરવામાં આવ્યું. હસમુખા શંખેશ્વર પાર્શ્વનાથ જિનાલયમાં ગાય સર્કલ ખાતે તે કરવામાં આવ્યું છે. આ દરમિયાન સંઘના ટ્રસ્ટી દિલેશ મહેતાએ જણાવ્યું હતું કે પરમાત્માના અભિષેક બાદ ચતુર્વિધ સંઘ વાસ્તે ગાસ્તે સંઘના ટ્રસ્ટી પ્રશાંતભાઈ શાહના ઘરે પધાર્યા હતા, જ્યાં ગુરુપૂજન પણ કરવામાં આવ્યું, ગૌલી કાઢવામાં આવી. જૈન સંગીતકાર જયેશ ચુડગરે તપ ધર્મનો મહિમા બતાવતા સ્વર્ગસ્થ રચિત સ્તવન લોકોને ભક્તિભાવમાં તરબોળ પણ કરી દીધા છે. વધુમાં ઉપસ્થિત ભક્તોની મેદની માંગલિક વ્યાખ્યાન ફરમાવતા પન્યાસ પ્રશ્મય વિજયજી મહારાજે જૈનોના મહાન શાસ્ત્રી એવા દર્શ વૈકાલીન આગમનો ઉલ્લેખ કરતા જણાવ્યું કે તપ ધર્મથી કર્મની નિર્જરા થાય છે. સાધુએ સાધુપણું પાળવા પાંચ મહાવ્રત લીધા હોય છે, જેમાં જીવોની જળાઈ પાડવી તો તપ ધર્મ શ્રેષ્ઠ છે, તેમાં ઇન્દ્રિયો પર કાબુ મેળવી શકાય તેમ જણાવ્યું છે. ટ્રસ્ટી પ્રશાંત શાહે જણાવ્યું છે કે મુનિરાજ મોક્ષ તિલક વિજયજી મહારાજે બસો ત્રેપન વર્ધમાન તપના આ એમ્બિલ તપ પૂર્ણ કરતા પાંત્રીસ વર્ષ, જેમાં એક હજારથી વધુ નકોરડા ઉપવાસ કરેલા છે. પહેલી સો ઓળી ઠામ ચોવિયા એટલે કે ચોવીસ કલાકમાં એકવાર બાફેલું મોડું ધાન ખાવાનું, પછી પાણીનો પણ ત્યાગ કરી દેવાનો. સંઘના ટ્રસ્ટી જે જેઆરડી શાહે જણાવ્યું હતું કે વ્યાખ્યાન બાદ બાલુભાઈ મગનભાઈ શાહ પરિવાર દ્વારા સંઘ નૌકાશી યોજાઈ હતી. આજે સાંજે હસમુખા શંખેશ્વર પાર્શ્વનાથ જિનાલયમાં ભગવાનની ભવ્યાતિ ભવ્ય અંગી પણ કરવામાં આવશે. તો ભાવિક ભક્તોએ લાભ લેવા તેમ જૈન અગ્રણી દીપક શાહે જણાવ્યું છે.
યંકિંચી અપત્યમ પ્રપત્યમ પટ્ટે બાણે વિણે વયાવચ્ચે અલાવે સલ્લાવે ઉચ્ચાસને સમાસને અંતર્વાસે ઉરીવાસે જંકિંચી મજ્જ વિણે પરિણમ સોમવા બૈરંવા તુભ્યે જાણમ અહમ.
પાસે નહીં પણ ભવાંતરમાં એવી સામગ્રી મળે કે જે છે બાકી રહેલી અશુદ્ધિઓ એ કર્મને દૂર કરી સંપૂર્ણ શુદ્ધ બની અને અમે તમે સૌ કોઈ મુક્તિ પદને પામીએ. શુભાભિલાષા પરમાત્માને આજ્ઞા પૂર્ણ.
આ ત્રણ રૂપનો ધર્મ જેના જીવનમાં તાણે વાણે વણાયેલો હોય.
હા, નહીં, બસ.
સોહમ તુભ્યે જાણમ અહમ ન જાણામિ તસ્મૈ.
આજ મને લાગ્યો છે ભક્તિનો રંગ. પૂજ્યપાદ કન્યા વિનંતી કરીએ.
અલકાપુરી શ્રી સંઘમાં રામચંદ્ર સૂર્ય સમુદાયના એક મહાન તપસ્વી આત્મા, ચોર્યાસી વર્ષ જેમની ઉંમર, અને એ આત્માનો બસો ને ત્રેપનમી હોળીનો કાર્યક્રમ અલકાપુરી શ્રી સંઘમાં યોજાયો છે. એમાં બિરલા સરલાબેન બિપિનચંદ્ર શાહ પરિવારના ઘરે અમારા ટ્રસ્ટી પ્રશાંતભાઈ દિલેશભાઈ અને પ્રશાંતભાઈના ઘરે ગુરુદેવ ચતુર્વિધ સંઘ સાથે પધાર્યા. આપણી સાથે પ્રશાંતભાઈ છે. આપણે પ્રશાંતભાઈને પૂછીએ આજે સંઘમાં શું કાર્યક્રમ છે અને કેવા પ્રકારનો આખો કાર્યક્રમ છે, બતાવો.
પરમ પૂજ્ય મોક્ષ તિલક વિજયજી મહારાજ સાહેબનું આજે બસો ને ત્રેપનમી વર્ધમાન તપની આંબેલની હોળીનું પારણું હતું. જેઓએ લગભગ પ્રાય છેલ્લા સાડત્રીસ આડત્રીસ વર્ષ થયા આંબેલ એમને કરેલા છે. તદુપરાંત એમને એકોતેર ઉપવાસી તપસ્યા, સડસઠ ઉપવાસી તપસ્યા, એકાવન ઉપવાસી તપસ્યા, સાડત્રીસ ઉપવાસી તપસ્યા, ત્રીસ વર્ષની તપસ્યા ઉપવાસની બધી એવી ખૂબ જ ઉચ્ચ કોટીની તપસ્યાઓ કરેલી છે. એવા મહાત્માના તપની અનુમોદનાર્થે આજરોજ શ્રી શંખેશ્વર પાર્શ્વનાથ જિનાલયે હસમુખા શંખેશ્વર પાર્શ્વનાથ ભગવાનનો શક્રસ્તવ અભિષેક રાખવામાં આવેલો હતો. ત્યારબાદ ગુરુ ભગવંતોના ચતુર્વિધ સંઘ સાથે ત્યારબાદ ચતુર્વિધ સંઘ સાથે ગુરુ ભગવંતોના પગલાં અમારા નિવાસસ્થાને કરવામાં આવેલા હતા. ત્યારબાદ ગુરુ ભગવંતે મંગલાચરણ આપેલું હતું અને ત્યારબાદ પરમ પૂજ્ય પન્યાસ ભગવંત, પરમ પૂજ્ય બીજા બધા મુનિ ભગવંતો અને ચતુર્વિધ સંઘ સાથે અહીંયા પધારેલા હતા. ત્યારબાદ હવે સાધર્મિક ભક્તિ તરીકે નવકાશીનો લાભ પણ બધાએ આપેલો છે. સાધર્મિક ભક્તિ નવકાશીનો લાભ લેનાર છે હિંમતભાઈ બાલુભાઈ શાહ પરિવાર અને સાંજે પણ પ્રભુજીની ભવ્ય અંગરચના થશે. એ પ્રમાણે આજે તપની અનુમોદના આ ખૂબ ખૂબ સરસ કાર્યક્રમ થયેલો છે. અને
પ્રશાંતભાઈ, આ બસો ને ત્રેપનમી વર્ધમાન તપની હોળી, વર્ધમાન તપ એટલે શું અને કેટલા વર્ષ આ તપને કરતા થાય?
વર્ધમાન તપની હોળી એટલે કે સો પ્લસ સો પ્લસ ત્રેપનમી હોળી એટલે કે સો વર્ધમાન તપની જ્યારે આયંબિલની હોળી પૂરી થાય ત્યારે પ્રાય કરીને સાડા બાર વર્ષ પૂરા, સાડા ચૌદ વર્ષ પૂરા થાય ત્યારે તમારે સો આંબેલની હોળી પૂરી થાય. એટલે કે સો પ્લસ સો એટલે સાડી અઠ્યાવીસ વર્ષ તો આ થયા, ઓગણત્રીસ વર્ષ, અને બીજા સાત વર્ષ એટલે પાંત્રીસ સાડત્રીસ વર્ષ થયા સાહેબજીના આંબેલનું તપ ચાલી રહ્યું છે. અને પહેલી સો વર્ધમાન તપની હોળી સાહેબજીએ ઠામ ચોવિયા દ્વારા કરવામાં આવેલી હતી. આવી તપની અનુમોદનાર્થે આજરોજ આ કાર્યક્રમ કરવામાં આવેલો હતો અને તપ ધર્મના જય જયકાર અને વધામણા કરવામાં આવેલ હતા.
બોલો જીન શાસન દેવ.
બોલજી શાસના દેવ.